ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કે યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? હા, એ મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, સરસ મજાના દિવસ સાથે એક મસ્ત મજાની શરૂઆત કરવાની. તો આપણે બી બ્લોગની શરૂઆત કરી દીધી છે. કેમ છો બધાય મારા યુટ્યુબ ફેમિલી બધાને રામ રામ, સીતારામ. અને ખૂબ ખૂબ આનંદદાયક તમારો દિવસ પસાર થાય એવી શુભેચ્છા સાથે આપણે મળીશું નવા બ્લોગમાં. શરૂઆત થઈ ગઈ છે મળવાની આપણે. Welcome to my new fresh blog, new fresh Gujju blog. હાલો, વાગી ગયા છે 8:30માં 5. તો મસ્ત મજાના દિવસ સાથે આપણે ચા બી કમ્પ્લીટ થઈ ગયો છે. પાછો ગરમ કરવો પડશે. એકવાર તો ચા ગરમ કરીને પી લીધો અને બીજી વાર હમણાં પાછો ગરમ કરીને પીવો પડશે, બીજો ડોઝ. હાલો, બધા આવી જાઓ. મસ્ત મજાનો ફ્રેશ શરૂઆત ગુજ્જુ ચા સાથે. અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે, પાણી ગરમ મૂકી દીધું છે. તો કંઈક એવો મસ્ત મજાનો દિવસ છે. હવે જોઈ લઈએ આપણે કે દેશી દાદીમાનું ઓસડિયું આજના કેલેન્ડરમાં શું કહે છે. તો હાલો તમને બતાવું. અને ગેસ ધીમો કરી નાખીને ઘણા ઉભરાશે વળી. લાઇટ ચાલુ કરી લઈએ. પેલા માતાજી, જય માતાજી, ખોડિયારમાં, ગણપતિ બાપા, શંકર ભગવાન, હનુમાન દાદા, વિષ્ણુ ભગવાન, જય માતાજી ખોડિયારમાં, બાલાજી, કષ્ટભંજન હનુમાનજી મહારાજ. આજ છે 5 તારીખ, બીજો મહિનો 2025, 5 ફેબ્રુઆરી 2025 અને આજ મહા સુદ આઠમ. ચક્કી તો બેહી ગઈ છે અહીંયા ધારમાં. વાદળા જેવું વાતાવરણ છે, ધાબરિયું થઈ ગયું છે, આખો માહોલ અલગ છે. આકાશ તો કેવું વાતાવરણ થઈ ગયું, આખું જાંબલી દૂધિયા કલર ટાઈપનું. નજારો. અને આપણો બિલી અને ચકી, ત્રણ ચકી એક હારે. જય તુલસીમાં. તિલક તુલસી.
દૂર દૂરથી તો ઝાકર જ દેખાય છે. આવો કંઈક બહારનો નજારો છે, તમે જોયો છે એમ આહલાદક દ્રશ્યો દેખાય. ઝાકર છે આછી આછી અને આમ થોડુંક ઠંડી ઠંડી જેવું વાતાવરણ છે, એવું વાતાવરણ છે. ચકીઓનો કલકલાટ ને પક્ષીઓનો કલરવ, મસ્ત છે વાતાવરણ છે, મસ્ત થોડીક ઠંડી જેવું છે વાતાવરણ. તો ચાલો મળીએ હવે થોડી વાર રહીને. અને આજનો દાદીમાનું ઓસડી એવું છે, ગાજરનો રસ પીવાથી અલ્સર મટે છે. ખાસ કરીને નોંધ કરી લેજો કે કોઈને લાગુ પડતું હોય જરૂરથી આગળ કે બધાને શેર કરે તો બધાને ખ્યાલ આવે. ચાલો ફ્રેન્ડ્સ, તો આવું બધું છે આજના દેશી દાદીમાના ઓસડિયા. તમને કેવો લાગે કમેન્ટ કરીને કહેજો ને આપણા શોર્ટ કોમેડી વીડિયો જોવાનું ચૂકશો નહીં. આપણી ચેનલમાં આ વીડિયો, આ બ્લોગ બને છે ને એ પહેલાં તો મુકાઈ જ ગયા હોય છે, કેમ કે પહેલાં શોર્ટ વિડીયોનું શૂટિંગ કરીને મૂકીને અપલોડ કરીને પછી હું બ્લોગનું શૂટ કરું છું. એટલે તમે શોર્ટ કોમેડી વીડિયો પહેલાં આપણા જોઈ લેજો અને એકદમ મન પ્રફુલ્લિત કરી લેજો, ફ્રેશ થઈ જાજો અને હસી થોડોક તમારો દિવસ સુખ સરસ થઈ જાય, કેમ કે કોમેડી વીડિયો જોવાની મજા આવી જાય. તો પછીથી આ હું બ્લોગ શૂટ કરું છું, તો અત્યારે તો મુકાઈ ગયા છે. એકવાર ચેનલમાં વિઝિટ કરીને જોઈ આવજો. ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન તમને મળે અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું અપલોડ કરું ને વીડિયો એવું તમને નોટિફિકેશન મળે તો તમે વીડિયો જોઈ શકો. ચાલો, ચેનલમાં ન હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. કોમેડી શોર્ટ વીડિયો તમને કેવા લાગે છે કમેન્ટ કરીને કહેજો, બ્લોગ કેવા લાગે છે કમેન્ટ કરીને કહેજો. બ્લોગમાં હમણાં થોડુંક શું છે, જેની તબિયત ઠીક નહોતી એટલે થોડુંક શૂટ નહોતા કરતા, એટલે આગળ પાછળ થઈ ગયું છે, તો રેગ્યુલર થઈ જશે, એ ચિંતા ન કરતા. આપણા ડેઈલી બ્લોગ આવવા મળશે. તો ચાલો હવે તમે સાથ સહકારને સપોર્ટ આપજો ને અમને હિંમત આપજો. અમે તમારા માટે વીડિયો રોજ બનાવતા રહીશું તો અમને બી હિંમત મળે. ચાલો સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો આપણને. ચાલો મળીએ હવે વિડીયોમાં થોડી વાર રહીને. હવે બહારનું થોડુંક તમને દ્રશ્ય દેખાડું. ચાલો મળીએ થોડી વાર રહીને. એવું બહારનું દ્રશ્ય. દરવાજો તો બંધ જ રાખવો પડે, કેમ કે મચ્છરનો બહુ ત્રાસ હોય છે. ઠંડી તો હવે ધીમે ધીમે ઓછી પડી ગઈ છે. આ રીતનો કંઈક બહારનો નજારો હોય ને પક્ષીઓ બેઠા હોય ડાળમાં, ઝાડવામાં. આ રીતનું બિલ્લીનું ઝાડ છે જો, આમાં પક્ષીઓ ઘણા બેઠા હોય. ને આ આપણું શો પીસનું ઝાડ છે. એ આપણી શેરી.
આવું કંઈક છે બહારનો નજારો જે તમે રોજ જોવો છો બ્લોગમાં, એટલે કમેન્ટ કરીને કહેજો જો કેવું લાગે છે મસ્ત મજાનું. અને શિયાળો તો હવે ધીમે ધીમે થોડોક ઘટતો જાય છે, કેમ કે ઠંડી સવારમાં હોય ને રાતે હોય, બપોરે તો તડકો એવો પડવા માંડે છે કે ઉનાળા જેવો, ઉનાળાને સારું કેવડાવે. રાજકોટમાં તો આવી રીતનું બધું મિક્સ વાતાવરણ થઈ ગયું છે. તમારા ગામમાં, તમારા સિટીમાં, તમારા શહેરમાં શું માહોલ છે કમેન્ટ કરીને કહેજો. અને કમેન્ટ કરો ને તો કમેન્ટમાં તમારું નામ, ગામનું નામ લખવાનું ભૂલતા નહીં, એટલે હું કમેન્ટ બધાની વાંચું તો હું જવાબ દઉં. અને એક બ્લોગમાં આપણે કમેન્ટ સ્પેશિયલ વાંચશું, તો કમેન્ટ કરવા માંડો ફટાફટ, બધાના નામ હું લઈશ. જેટલા જેટલા કમેન્ટ કરશે બધાના નામ લઈશ, તો તમે ફટોફટથી કમેન્ટ કરવા માંડો. ગામનું નામ, તમારું નામ ને ક્યાંથી બોલો છો સિટીમાંથી જરૂર લખવાનું ભૂલતા નહીં. તો ચાલો અંદર જઈએ પાછા. આવું કંઈક આપણું બહારનો વ્યૂ તમને દેખાડ્યો એવું હતું. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગ તમારા માટે કન્ટિન્યુ છે, મારા માટે થોડોક બ્રેક છે, મળીશું થોડી વાર રહીને. તમે કન્ટિન્યુ જોજો, તમારા માટે તો કન્ટિન્યુ છે. ચાલો મળીએ થોડી વાર રહીને.
જુદા જુદા
એ
જૂની જૂની ઉતી ઉતી ગઈ.
કઈ હું ભમ થઈ જાય કા રોટલી રોટલી માટે કા? ચીનુ કા ચીનુ કેમ રોવે છે આજે? એમ કેમ કરે કા?
મમ્મી.
હા, શું કામ રોવે? હમ ભૂખ લાગી છે તને? હમ રોટલી તને
ઉતી બધું કાઈ
ખાઈ જઈશ ને? પાક્કું ને? સાચે ખાઈ જઈશ તો સારું ને. હે, તો સારું ને, ભૂખ લાગી હોય.
મમ્મી, દાદા આયા જા પાયે.
દાદા ચા પાય તો તું ચા પી.
દાદા આવશે ને ચા પાહે.
દાદા દાદા જા.
હા હા, જો વરી રોવાની. ચા પીવો?
દાદા ચા પાયે.
હા, પણ દાદાને આવવા તો દે હજી. હજી દાદા આવ્યા નથી. દાદા આવે ને પછી ચા પીવાનો. એ એ ઘડીક બંધ કરો તો. ચાલુ કર,
નો, બાબા ચાલુ કરે.
ચાલુ કર.
બાબા ચાલુ કરે.
પપ્પા ચાલુ કર.
લાવ કર દો. એમ ન કરાય.
કા કા કેમ
હાલે.
લાઈટ થઈ. હેલો હેલો કે જીનું બોલે કે
હેલો હેલો.
Good morning.
આમાં બોયે.
હા, બોલ, ગુડ મોર્નિંગ.
નો નો નો, બોયે બોયે.
શું?
બોયે.
શું બોલે? Hello hello Jinu, hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. નાસ્તામાં છે ચવાણું, દાળ, રોટલી, ચા. આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. તો તું કે શું?
નો નો નો.
ના ના, હેલો હેલો કે
નો.
જય માતાજી કે. જય પાઈ છે નહીં, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
હા, જય માતાજી,
માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આવડી ગયું. જય માતાજી, જય માતાજી.
માતાજી. માતાજી.
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. બોલો, જય માતાજી. આવડી ગયું. બોલો, જય માતાજી. આવડી ગયું. મોઢું આમ કરવાનું, આમ કરવાનું.
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાવ જમવા. જો રીંગણા બટેટાનું શાક, પછી છે રોટલી, ગાજર મરચાંનો સંભારો કોબીજ સાથે ને છાશ. તો હાલો આવી જાવ જમવા બધાય. મસ્ત મજાનું જમવાનું દેશી. ચાલો જમવા.
શું બનાવ્યું? શું બનાવ્યું દીકા? શું બનાવ્યું?
Sunday. Correct. Next, whose Instagram?
ગોઠવ. હા, એમ
No,
પડી ગયું, પાછું ગોઠવાય. જો એ હજી પડી જાય હો, એમ ન ગોઠવાય. આની માથે ગોઠવો, આવડું આ છે એની માથે
No.
તો પડી જાહે પાછું. ધીમે ધીમે. યે, થઈ ગયું.
Mommy, I go there.
તો પડી જાય બેટા.
No, Mina, Misty, Mama, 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 Mama,
આમાં ગોઠવી દે,
No.
પછી પાછા કાઢજે.
No, no. I'm baby to dog.
ઠીક, આ તો એમ ગોઠવ, ટ્રેન બનાવે એમ. ઠીક, જો પાછળ ભીનું હે, ઊભી થઈ જા, ઊભી થઈ જા, પાછળ ભીનું હે છે ને, જો આ બાજુ હતી. બસ, પોતું મારવાનું બાકી છે એટલે આ સાઈડ ગોઠવ, આમ ખુરશી બાજુ. હા, ત્યાં ગોઠવ, ત્યાં ભીનું થશે દીકા. આ બાજુ આ લાઈન બનાવ, આ આવડિયા છે ને એની લાઈન બનાવ. હા, ત્યાં લાઈન બનાવ.
One little finger કેતા, one little finger. યે ચીનો, આમ કર દે, આમ કર દે. One little finger, one little finger, one little finger, tap tap tap. Two little finger, three little finger, four little finger, tap tap tap.
Tap, tap, tap.
હા.
ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ જમવા. જો કેળાનું રાયતું, બટેટા ગુવારનું શાક, રોટલી, છાશ ઠંડી.